મારું નામ મિસિસ ક્રીમા હિરેન સંઘવી છે. હું રાજકોટથી બિલોંગ કરું છું. મેં લાસ્ટ વીક સન્ડેના અહીંયા ઓપરેશન કરાવ્યું છે મિની ગેસ્ટ્રિક બાયપાસનું અને એ સક્સેસફુલ ઓપરેશન ગયું છે, બહુ સારું થયું છે. ડૉક્ટર કેયુર યાજ્ઞિક સરના હસ્તક મારું ઓપરેશન હતું અને મયંક સરે પણ બહુ સારું સપોર્ટ કર્યો, ધ્યાન રાખ્યું છે. અત્યારના મને પ્રોબ્લેમમાં શરીરમાં બિફોર ઓપરેશન એવી રીતના હતું, મારાથી ચલાતું નહોતું, આખા બોડીના અંદર બહુ સોજા રહેતા હતા. હું 100 મીટર પણ નહોતી ચાલી શકતી, શ્વાસ બહુ ચડતો હતો, ગભરામણ થતી હતી. તો એ અત્યારના બિલકુલ સોજા નથી, સોજા સાવ જતા રહ્યા છે. હું ડાયાબિટીક પેશન્ટ હતી, એમાં પણ મને સારું છે. અત્યારે મને ડાયાબિટીસ પણ નથી રહ્યું. અને એ સાથે મને માઇગ્રેનની ઇશ્યુ હતું કે મને દર 2 દિવસે માથું દુખાવાની તકલીફ રહેતી, પિત્ત રહેતું હતું, તો એમાં પણ અત્યારે મને સારું છે. એ પણ મને અત્યારે કશોય પ્રોબ્લેમ નથી. ટૂંકમાં મારામાં જે જે પ્રોબ્લેમ્સ હતું, બીપી, ડાયાબિટીસ છે, પછી માઇગ્રેનની પ્રોબ્લેમ છે, શરીરના દુખાવાની પ્રોબ્લેમ છે, સોજાની તકલીફ હતી, એ બધું અત્યારે નીલ થઈ ગયું છે. મને કશોય પ્રોબ્લેમ છે નહીં. અત્યારના મારું જે સર્જરી કરાવ્યું છે એના પછી 5 કેજી મારું વન વીકના અંદર વેટ લોસ થયું છે અત્યારના અને અત્યારના મને સારું લાગે છે. સર્જરી બહુ ઇઝી મેથડથી હતી, એટલું ટફ નથી લાગ્યું, પણ હા, મને એક્સપેક્ટેડ હતું એના કરતાં પણ સારું રિઝલ્ટ મળ્યું છે અત્યારના. અને હા, thanks to Giriraj hospital અને અહીંયાના સ્ટાફથી એ બહુ સારું એ લોકોએ સ્પૂન ફીડિંગ કર્યું છે, અમને કેર પણ એટલી સારી કરી છે, બહુ સારું ધ્યાન રાખ્યું છે. પર્સનલી આવીને ઘડીએ ઘડીએ પૂછી જતા હતા, કંઈ જોતું હોય તો બી આવીને કહી જતા હતા અને બહુ રિસ્પેક્ટફુલ અને બહુ સારી રીતે હોમ કેર કે ને એ રીતે અમને કેર કર્યું છે. So really thanks to Giriraj Hospital અને thanks to Doctor Keyur Yagnik. Thank you.